નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. આપની સાથે હું છું પ્રીતિ તિવારી. નિર્માણ ન્યૂઝની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. સ્વચ્છતા અંગેના વાર્ષિક સર્વેમાં સુરતે મારી બાજી. સુરત ભારતનું સૌથી સ્વચ્છ શહેર, રાષ્ટ્રપતિ આપ્યો એવોર્ડ. અયોધ્યા જવા યાત્રિકોની સુવિધાને લઈ રેલવે દ્વારા પાંચ ટ્રેનો શરૂ કરાઈ. રેલવે રાજ્યમંત્રી દર્શના જરદોશે ટ્વીટ કરી માહિતી આપી. પાંચ ટ્રેનોમાંથી ચાર ટ્રેનો માત્ર Gujarat થી જ ઉપડશે. ગાંધીનગરમાં વાયબ્રન્ટ Gujarat સમિટનો બીજો દિવસ. બીજા દિવસના કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રીઓનો જમાવડો. કેન્દ્રીય મંત્રીઓ વિવિધ સેમિનારમાં આપશે હાજરી. સમાચારની શરૂઆતમાં વાત કરીએ ગુજરાતીઓ અને ખાસ કરીને તો સુરતી લાલાઓ માટે સૌથી મોટા ખુશીના સમાચાર સામે આવ્યા છે. આ વર્ષે ઇન્દોરની સાથે સાથે સુરતે પણ સ્વચ્છતા સર્વેક્ષણમાં પ્રથમ નંબર મેળવ્યો છે. તાજેતરના સ્વચ્છતા સર્વેક્ષણમાં ઇન્દોરે સતત સાતમી વખત સૌથી સ્વચ્છ શહેરનું બિરુદ મેળવ્યું છે. જો કે આ વખતે ઇન્દોરની સાથે સુરતને પણ સ્વચ્છ સર્વેક્ષણમાં પ્રથમ નંબર આપવામાં આવ્યો છે. સાથે સાત વર્ષમાં પહેલીવાર ઇન્દોર સિવાય અન્ય કોઈ શહેર નંબર વન બન્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હીમાં ભારત મંડપમ કન્વેન્શન સેન્ટર ખાતે આ એવોર્ડ આપ્યો હતો.
સ્વચ્છ ભારતના સંકલ્પને સાકાર કરતું આપણું Gujarat રાજ્ય અને ખાસ કરીને સુરત શહેરના સૌ સુરતી લાલાઓને, સુરતના સૌ નાગરિકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરત શહેર બન્યું નંબર વન. સુરત શહેરના નાગરિકો છેલ્લા વર્ષો વર્ષથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છ ભારતના સંકલ્પને સાકાર કરવા માટે સુરતીઓએ એક થઈને સંકલ્પ લીધેલો, મક્કમતાથી નિર્ધાર કરેલું કે આપણે Gujarat ના દરેક શહેરો અને ખાસ કરીને સુરત શહેરને દેશમાં નંબર વન બનાવીશું અને સૌ સુરતીઓએ મહાનગરપાલિકા સાથે મળીને સુરત શહેરને નંબર વન બનાવ્યું છે. આજે આજે બિરુદ આપણે ઝડપ્યું છે એ સુરત માટે અને Gujarat માટે ખૂબ મોટી ગૌરવની વાત છે. આજે ટીમ તરીકે સુરતની વિજય થઈ છે અને સુરત મહાનગરપાલિકાના સર્વ હોદ્દેદારો અને ખાસ કરીને હું બે હાથ જોડીને રાજ્યના મંત્રી તરીકે નહીં પરંતુ Gujarat ના અને સુરત શહેરના નાગરિક તરીકે મારા સુરત શહેરના સ્વચ્છતાના સૌ કર્મચારીઓને હું બે હાથ જોડીને એક સુરતી તરીકે અભિનંદન આપું છું, નમન કરું છું કે ઠંડી, ગરમી, વરસાદ, દિવાળી હોય કે ગણપતિજીનું વિસર્જન હોય, શહેરમાં ગમે તેવો તહેવાર હોય, મિનિટોની અંદર શહેરને સાફ કરવા માટે આ સફાઈ કર્મચારીઓ રાત દિવસ જે મહેનત કરતા હતા તેની આજે વિજય થઈ છે. સુરત શહેરની, Gujarat ની વિજય થઈ છે.
જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના કાનાલુસ નજીક ખાનગી બસ પલટી મારી જતા સર્જાયેલ અકસ્માતને પગલે ક્ષણિક અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી. આ અકસ્માતની જાણ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા ઉપરાંત જામનગર ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી. અકસ્માતમાં ઘવાયેલા દસેક જેટલા લોકોને તાત્કાલિક સારવાર અર્થે જુદી જુદી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે જામનગરની જીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના બનાવની જાણ થતાં જીજી હોસ્પિટલ ખાતે પણ ડોક્ટરોની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી અને તમામ ઇજાગ્રસ્તોને તબીબો દ્વારા સારવાર આપવામાં આવી હતી. અકસ્માતના બનાવની જાણ થતાં સ્થાનિક પોલીસની ટુકડી પણ ઘટના સ્થળે દોડી આવી હતી.
ડિઝાસ્ટર મેનેજમેન્ટ ડિસ્ટ્રિક્ટ જે સેન્ટર છે એમાંથી કોલ આવતા સમાચાર મળ્યા કે એક બસનું એક્સિડન્ટ થયેલ છે અને આપણા ત્યાં મેડિકલ ઓફિસર જે કેઝ્યુઅલ્ટીમાં છે અને સ્ટ્રેચર માટે વ્યવસ્થા, નર્સિંગ સ્ટાફની ટીમની વ્યવસ્થા અને સાથે સાથે સર્જરી, એનેસ્થેસિયા, આંખના વિભાગ, નાક કાન ગળાના વિભાગ, ન્યુરોસર્જન, સર્જરીના વડા બધા લોકો અહીંયા હાજર થઈ ગયા અને એ બધા દર્દીઓની સારવાર માટે તૈયાર હતા. અને સાથે સાથે આપણને બે એમ્બ્યુલન્સ ત્યાંથી આવેલ છે, જેમાંથી આપણે ચારેક દર્દી જે છે એને ગંભીર હતા, એટલે ગંભીર છે, એટલે હાલમાં એમની બધી તપાસો ચાલી રહી છે, સીટી સ્કેન, એમાં એ બધું, સોનોગ્રાફી અને અન્ય સારવાર પણ ચાલે છે. એક દર્દી શોકમાં હતું, જે સારવારથી એમનો શોક ઓછો થયો છે અને આપણે અત્યારે પરિસ્થિતિ ગંભીર જ કહી શકીએ.
બાવીસ જાન્યુઆરીએ વડાપ્રધાન NarendraModi અયોધ્યામાં રામ મંદિરનું ઉદ્ઘાટન કરવાના છે, જેને પગલે આખા દેશમાં ખુશીનો માહોલ છવાયો છે. ત્યારે આજે સવારે અમદાવાદથી અયોધ્યા માટેની પહેલી ફ્લાઇટે ઉડાન ભરી હતી. આ ઉડાન પહેલા અમદાવાદ એરપોર્ટ પણ રામમય બન્યું હોય તેવો માહોલ છવાયો હતો. એરપોર્ટ પર મુસાફરોએ જય શ્રી રામના નારા લગાવીને કેક પણ કાપી હતી. એરપોર્ટ પર રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની વેશભૂષા સાથે ભક્તોનું સ્વાગત પણ કરાયું હતું. એકસો અડતાલીસ પેસેન્જરો સાથે પૂર્ણેશ મોદી રવાના થયા હતા. વર્તમાન સમયે અમદાવાદના કોટ વિસ્તારમાં રહેતા લોકો કોટ વિસ્તારની બહાર રહેવા જઈ રહ્યા છે, પરંતુ ઉત્તરાયણ માટે તો કોટ વિસ્તાર હજુ પણ ડિમાન્ડમાં છે. ઉત્તરાયણ માટે કોટ વિસ્તાર જાણીતો છે, ત્યારે ઉત્તરાયણના પર્વ માટે લોકો પોળના ઢાબા ભાડે લઈ રહ્યા છે. પતંગ રસિકો પતંગ ચગાવવા માટે પોળમાં આવેલા મકાનના ટેરેસ ભાડે રાખે છે. ટેરેસ ભાડે લઈને પતંગ રસિકો પતંગની મજા માણે છે, ત્યારે બીજી તરફ મકાન ધારકો ધાબુ ભાડે આપીને આર્થિક ફાયદો મેળવે છે. ધાબાનો રેટ પેકેજ પ્રમાણે અલગ અલગ હોય છે. ધાબે ભાડું રાખનાર વ્યક્તિઓને લંચ, ડિનર, બ્રેકફાસ્ટ, મોટી છત્રીઓ, સ્પીકર વગેરે જેવી સુવિધાઓ આપવામાં આવે છે. એક દિવસના વીસ હજારથી પચાસ હજાર સુધીનું ભાડું રાખવામાં આવે છે. અમદાવાદના લોકો ઉપરાંત રાજ્યના અન્ય શહેરોમાંથી આવતા લોકો, ખાસ મુંબઈથી આવતા લોકો ધાબે ધાબે ભાડે રાખીને અહીં ઉત્તરાયણની મજા માણતા હોય છે.
ઉત્તરાયણને ગણતરીના દિવસો બાકી છે ત્યારે પતંગ રસિકો અને ખાસ કરીને જુદા જુદા પતંગ ચાહકો પોળની જે કહી શકાય કે ઉત્તરાયણ કરવા માટે અલગ અલગ જગ્યાએ જે ધાબા છે તે ભાડે રહેતા હોય લેતા હોય છે. અત્યારે પણ વાત કરીએ તો પોળની જે ઉત્તરાયણ અને પોળની ઉત્તરાયણની મજા માણવા માટે ઘણા બધા જગ્યાએ અત્યારે આ પ્રકારની જે તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. દસ હજારથી લઈને પચાસ હજાર સુધી ધાબે ભાડે આપવાની પણ જે કહી શકાય કે એક પ્રથા છે તે જોવા મળતી હોય છે. ત્યારે અત્યારે જ વાત કરીએ તો આ પ્રકારના ધાબા ઉપર જ અમે ઊભા છીએ અને સાથે જ વાત કરીએ તો જે પ્રમાણે જુદી જુદી જગ્યાએ જે પોળની ઉત્તરાયણ કરવા માટે આ પ્રકારની એક વ્યવસ્થા છે તે પણ કરવામાં આવી છે.
કહી શકાય કે પોળમાં જે ઉત્તરાયણ કરવા માટે જે લોકો હોય છે તે વધુ આવતા હોય છે. માત્ર પતંગ રસિકો ઉપરાંત જે લોકો છે, બહારથી આવેલા લોકો છે, તે પણ પોળની ઉત્તરાયણ કરવા માટે જે કહી શકાય કે અહીંયા આવતા હોય છે. ત્યારે તમામ પ્રકારની જે આ વ્યવસ્થા છે તે કરવામાં આવી રહી છે. સાથે જ જુદી જુદી જગ્યાએ જે ભાડા જે છે ધાબાના તે પણ અલગ અલગ ભાડા જોવા મળી રહ્યા છે. દસ હજારથી લઈને પચાસ હજાર સુધી જુદી જુદી રીતે જે ડીજે સિસ્ટમ સાથે ભાડા જે કહી શકાય કે ધાબુ જે છે તે ભાડે આપવામાં આવી રહ્યું છે. તો અત્યારે આ પ્રકારની જે તૈયારીઓ છે તે પોળમાં જોવા મળી રહી છે અને અત્યારથી જ જે પોળના જે ધાબા જે છે તે બુક કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
શિયાળાની ઠંડી વધવા સાથે ઘરફોડ ચોરી પણ વધવા લાગી છે. શિયાળાની ઠંડીમાં લોકો ઘોર નિંદ્રામાં હોય છે અને બીજી તરફ તસ્કરો સક્રિય બની તેમનો ફાયદો ઉઠાવતા હોય છે. આવું જ કંઈક અમદાવાદના નારોલ શાંતિ સુખ કોમ્પ્લેક્સમાં બન્યું, જ્યાં નારોલ શાંતિ સુખ કોમ્પ્લેક્સમાં શ્વેતા જ્વેલર્સનું તાળું તોડીને તસ્કરો ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. ઘટના બનતા નારોલ પોલીસે તસ્કરો વિરુદ્ધ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. પાટણમાં મોડી રાત્રે મુખ્ય બજારમાં આવેલી ચાર દુકાનોમાં ભીષણ આગ લાગી હતી. અગમ્ય કારણોસર Chhaya footwear, Sahara footwear, Dollar shoes તેમજ બાલચંદ એન્ડ કંપનીમાં આગ લાગતા અફરાતફરી મચી હતી. ઘટનાની જાણ થતાં ફાયર ફાઇટરો ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને આગ પર પાણીનો મારો ચલાવી આગ બુઝવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. કલાકોની જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો હતો. જોકે આગની ઘટનામાં દુકાનોનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો, જેમાં લાખો રૂપિયાના નુકસાનનો અંદાજ સેવાઈ રહ્યો છે. ગીર સોમનાથ જિલ્લાના ઉના ખાતે જિલ્લા ભાજપ મહિલા મોરચાના અધ્યક્ષસ્થાને યુવતી સંમેલન યોજાયું, જેમાં ધારાસભ્ય સહિતના નેતાઓની ઉપસ્થિતિ જોવા મળી. આ ઉપરાંત આ કાર્યક્રમમાં ખાસ વક્તા તરીકે શ્રીમતી સોનલબેન પરમારે પોતાની વાત રજૂ કરી, જેમાં બહેનોને આરોગ્યલક્ષી તથા કારકિર્દીલક્ષી ઉત્સાહપ્રેરક માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે ઉના શહેર તાલુકાના જે બહેનોએ રમતગમત તેમજ અન્ય ક્ષેત્રોમાં પ્રાપ્ત કરેલ સિદ્ધિઓ બદલ તેઓનું સન્માનપત્ર આપીને અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું.
આજે દસ તારીખે ઉના મુકામે યુવતી સંમેલન મહિલા મોરચા દ્વારા કરવામાં આવ્યું. પ્રદેશની સૂચના મુજબ દરેક જગ્યાએ યુવતી સંમેલનો કરવામાં આવે છે. એમાં આજે ઉના વિધાનસભાની અંદર બહોળી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા અને ખૂબ સુંદર આયોજન અને વ્યવસ્થા સાથે યુવતી સંમેલન કરવામાં આવ્યું, જેમાં આજે નવા વોટર બહેનો જોડાયેલા છે, જે મતદાતાના અધિકાર બન્યા છે. એ બહેનોને એક દ્રષ્ટિકોણ આપવામાં આવ્યો કે તમારે મતદાન કોને કરવું જોઈએ, શા માટે યુવતી સંમેલન કર્યું, એ બધો આખો વિચાર એક આપ્યો પાર્ટીનો અને એમની સાથે સંવાદ કર્યો. આ તકે ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, અમારા જિલ્લા અધ્યક્ષ મહેન્દ્રભાઈ ઉપા પીઠિયા, એમણે પણ ખૂબ જ સુંદર માર્ગદર્શન આપ્યું અને મહિલા મોરચાના તમામ બહેનો, અમારા પ્રભારી બહેનો સ્મૃતિબેન અને જિલ્લા સંગઠન તથા મહિલા સંગઠનના બહેનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમ ખૂબ જ બહોળી સંખ્યામાં સરસ રીતે પૂર્ણ કરવામાં આવ્યો.
જામનગરના કાલાવડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં છેલ્લા ત્રણ વર્ષથી પણ વધુ સમય ફરજ બજાવતા મહિલા પીએસઆઈ હિરલબેન વઘાસિયાની બદલી થતા વિદાય સમારોહ યોજાયો હતો. પોતાના કાર્યકાળ દરમિયાન ચોરી, લૂંટ, ડકૈતી, દારૂ, જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓને નસ્તે નાબૂદ કરી એક નિષ્ઠાવાન પોલીસ તરીકેની છબી ઊભી કરનાર મહિલા પીએસઆઈ હિરલબેન વઘાસિયાના વિદાય સમારોહમાં શહેર તેમજ તાલુકાભરમાંથી તમામ સમાજના અગ્રણીઓ તેમજ બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તમામ સમાજના અગ્રણીઓએ હિરલબેન વઘાસિયાને ફુલહાર, શાલ અને મોમેન્ટો આપીને સારી કામગીરી બદલ બિરદાવી અને વિદાય આપી હતી. વિદાય સમારંભમાં પીએસઆઈ તથા લોકો ભાવુક થયા હતા. કાલાવડ શહેર તેમજ ગ્રામ્ય પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફે ફુલહાર વરસાવી ભાવભીની વિદાય આપી હતી. બુટલેગર ગેરકાયદેસર રીતે Gujarat માં દારૂ પ્રવેશ કરાવવા માટે અનેક તરકીબો બનાવતા હોય છે, ત્યારે અમદાવાદ પોલીસ સક્રિય બનીને આવા બુટલેગરોની તરકીબોનો પર્દાફાશ કરી રહી છે. અમદાવાદ ઝોન બે સ્કોડની ટીમને મળેલી ચોક્કસ માહિતી આધારે ચાંદખેડા મહેગીબા સોસાયટી પાસે જમીનમાં સંતાડેલ દારૂનો જથ્થો ઝડપાયો. બુટલેગરે જમીનમાં પીપની અંદર ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડ્યો હતો, જેને લઈ પોલીસે એક પોઈન્ટ પચાસ લાખનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપીને બુટલેગર વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી હતી. સુરત શહેર વિસ્તારમાં બીઆરટીએસ બસ તથા રેલવે સ્ટેશન પર ટ્રેનમાં ચડતી વખતે ભીડભાડનો લાભ લઈ લોકોની નજર ચૂકવીને મોબાઈલ ફોન ચોરી કરનાર તથા ચોરીના મોબાઈલ ફોન ખરીદનાર મળીને ત્રણ આરોપીઓને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી ચોરીના તેર મોબાઈલ ફોન જપ્ત કર્યા છે, તેમજ પાંચ ગુનાનો ભેદ ઉકેલ્યો છે. અહીં ઉલ્લેખનીય છે કે હાઈકોર્ટે ચોરીના કેસોને લઈ પોલીસ વિભાગની ઝાટકણી કાઢી હતી. ચોરીનો મુદ્દામાલ પોલીસ ચોરો પાસેથી કેમ છોડાવી શકતી નથી તેવો સવાલ કર્યો હતો. સાથે જ મુદ્દામાલ પરત મેળવવા માટે મૂળ માલિકને પોલીસ સ્ટેશનના અનેક ધક્કા ખાવા પડે છે, જેથી કોર્ટે ડીજીપીને યોગ્ય સિસ્ટમ ઊભી કરવા માટે આદેશ આપ્યો છે.
આજ રોજ ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સર્વેલન્સ પેટ્રોલિંગમાં હતો દરમિયાન બાતમી હકીકત મળેલ કે રૂપાલી નહેર ખાતે બે ઈસમો ચોરીના મોબાઈલ વેચવા માટે ફરે છે. જે બાબતે ખટોદરા પોલીસે સ્થળ પર જઈ તહેકીકાત કરતા બે માણસ મળી આવેલા બાતમી મુજબ, જેમનું નામ અનિલ સેંદોણે તથા શૈલેષ શંકરલાલ નાઓનું જણાવેલ, જેમની અંગઝડતીમાંથી કુલે ત્રણ વત્તા બે એ રીતે પાંચ મોબાઈલ મળી આવ્યા. જે બાબતે તેમની સાથે ઘનિષ્ઠ રીતે યુક્તિ પ્રયુક્તિપૂર્વક પૂછપરછ કરતા તેઓ પોતે મોબાઈલની દુકાન ધરાવતા હોવાનું ખુલેલ અને પોતાની મોબાઈલ દુકાન ત્રિકમનગર વરાછા વિસ્તારમાં હોવાનું જણાવે, જેથી પોલીસે ત્યાં જઈ તપાસ કરતા તેમની દુકાનમાંથી ઓગણપચાસ મોબાઈલ મળેલા, જેમ જેમાં કુલ્લે ચોપન મોબાઈલ મળી આવેલા, જેની કિંમત ચાર લાખ ઓગણસિત્તેર હજાર રૂપિયા જવા જેવી થવા જાય છે. જે મોબાઈલમાંથી સુરત શહેરના ત્રણ નવા અને પાંચ ઈ એફઆઈઆર પર એમ કુલે આઠ ગુના ડિટેક્ટ થયેલા, જેમાં પાંડેસરા બે, સુરત રેલવે એક, ખટોદરા, વેસુ અને અલથાણના જુદા જુદા ગુના ડિટેક્ટ થયેલા છે. જે આધારે તેઓની ધરપકડ કરવામાં આવેલ છે અને ત્યારબાદ તેમને રિમાન્ડ લેવામાં આવનાર છે.
સુરેન્દ્રનગર ખાતે વેપારી મહામંડળ તેમજ અલગ અલગ વેપારી એસોસિએશનની બેઠક યોજાઈ હતી, જેમાં શહેરના મુખ્ય માર્ગો તેમજ બજાર વિસ્તારમાં લારી ધારકો અને છૂટક ધંધાર્થીઓના ગેરકાયદેસર દબાણને કારણે વેપારીઓને પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. અનેક વખત પાલિકા તંત્ર અને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા છતાં કોઈ જ ઉકેલ ન આવતા બેઠક યોજીને આગામી રણનીતિનું આયોજન કરાયું હતું.
સુરેન્દ્રનગરની ટ્રાફિકની સમસ્યા, ગંદકીની સમસ્યા, તેના નિવારણ માટે વેપારી એસોસિએશન, ઝાલાવાડ ફેડરેશન, સુરેન્દ્રનગર હિતચિંતક સમિતિ, દરેક સામાજિક સંસ્થાઓ સાથે મળીને કાલે એટલે કે તારીખ અગિયાર એક બે હજાર ચોવીસ સવારે અગિયાર વાગે એસપી કચેરી સુરેન્દ્રનગર આવેદન દેવા નથી જવાનું, કારણ કે આવેદન દઈને તો ઘણા બધા આપણે થાકી ગયા છીએ, કોઈ પણ રિઝલ્ટ આપણને મળ્યું નથી. તો કાલે સવારે અગિયાર વાગે એસપી કચેરીએ જવાબ લેવા જવાનો છે કે આ કાર્ય ક્યારે થશે. તો એના માટે સુરેન્દ્રનગર હિતચિંતક સમિતિ, યુવા બ્રહ્મ સંગઠન, જૈન સોશિયલ ગ્રુપ, દરેક સમાજને અમે આહવાન કરીએ છીએ કે કાલે સવારે અગિયાર વાગે સુરેન્દ્રનગર એસપી કચેરીએ પધારો અને આપણે સાથે મળીને જવાબ લઈએ કે અમારા હકનું કાર્ય ક્યારે કરી આપશો.
વેરાવળ બંદર વિસ્તારની માનવતા મહેકાવતી ઘટના સામે આવી છે. દરિયાઈ ખાડી વિસ્તારમાંથી પસાર થઈ રહેલો એક્ટિવા ચાલક સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા ખાડીમાં ખાબક્યો હતો. જો કે હાજર માછીમારોએ સતર્કતા દાખવી યુવકનું રેસ્ક્યુ કરીને બચાવી લીધો હતો. યુવકના રેસ્ક્યુનો વિડીયો વાયરલ થયો હતો. જો કે એક્ટિવામાં લીવરનો વાયર તૂટી જતા ઘટના બની હોવાનું સામે આવ્યું હતું. અમદાવાદમાં ફ્લાવર શોનું દર વર્ષે આયોજન કરવામાં આવતું હોય છે. આ વર્ષે પણ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું. આ વર્ષે આયોજિત કરેલ ફ્લાવર શોનું બસો એકવીસ મીટરનું જે સ્ટ્રક્ચર છે તેને ગિનિસ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે, જેને લઈ ફ્લાવર શોને આંતરરાષ્ટ્રીય સ્તરે લઈ જવા વિચારણા ચાલી રહી છે. અમદાવાદમાં દર વર્ષે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવતું હોય છે, પરંતુ ચાલુ વર્ષે ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. સાથે જ ગિનિસ બુકમાં પણ તેને સ્થાન મળતા આજે સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવ્યું હતું.
અમદાવાદમાં દર વર્ષે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવતું હોય છે અને ફ્લાવર શો નિહાળવા માટે મોટી સંખ્યામાં અહીંયા પ્રવાસીઓ હોય કે પછી શહેરીજનો અહીંયા આવતા હોય છે. ત્યારે આ વર્ષે પણ ફ્લાવર શોમાં જુદી જુદી જે થીમ છે તે જોવા મળી રહી છે. સંસદની હોય કે પછી અન્ય જે વસ્તુ હોય તે અત્યારે જોવા મળી રહી છે. અને મહત્ત્વની બાબત એ છે કે આ વર્ષે જે વર્લ્ડ રેકોર્ડની જે ટીમ છે તે અહીંયા આવી છે અને ખાસ કરીને તેમને જે ફ્લાવર શો દર વર્ષે આયોજન કરવામાં આવતું હોય છે, અત્યારે જે જુદી જુદી જે વોલ બનાવવામાં આવી છે, સૌથી વધુ મોટી વોલની જે આ ફ્લાવરિંગ શો છે તેમાં જોવા મળશે. તેને લઈને વર્લ્ડ રેકોર્ડ સર્જાયો છે અને તેને લઈને જ જે એક જે કહી શકાય કે પરિપત્ર અને ખાસ કરીને તેમને સર્ટિફિકેટ જે વર્લ્ડ રેકોર્ડમાં નોંધાયો છે તેને લઈને આપવામાં આવી રહ્યું છે. ત્યારે ખૂબ જ ગર્વની વાત કહી શકાય કે અમદાવાદ વાસીઓ અને સાથે જ દર વર્ષે જ્યારે રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવે છે તેની નોંધ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાઈ છે અને સાથે જ તેમનું પ્રમાણપત્ર પણ અમદાવાદ મહાનગરપાલિકા એટલે કે એએમસીના ગાર્ડન વિભાગને મળ્યું છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
દ્વારકાના બે યુવકો અયોધ્યા રામ મંદિરના દર્શન કરવા માટે સાયકલ લઈને રવાના થયા છે. ભગવાન દ્વારકાધીશના દર્શન કરી બંને યુવકો અઢારસો કિલોમીટરનું અંતર સાયકલ યાત્રા કરી ભગવાન શ્રી રામના દર્શન કરશે. દરમિયાન સાયકલ લઈને નીકળેલા બંને યુવકોનું જામનગરમાં ખોડિયાર કોલોની ખાતે વિવિધ આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. બંને યુવકો પચીસથી ત્રીસ દિવસ સુધીમાં સાયકલ યાત્રા કરી અયોધ્યા પહોંચશે. આગામી બાવીસમી તારીખે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ છવાયો છે.
દ્વારકાધીશના દર્શન કરી દ્વારકા નગરીથી અયોધ્યા સુધીની સાયકલ યાત્રા કરી અને જઈ જઈ રહ્યા છીએ. અઢારસો કિલોમીટરની અમારી સાયકલ યાત્રા છે. ભગવાન શ્રી રામ જ્યારે પાંચસો વર્ષ પછી અયોધ્યાની અંદર બિરાજમાન થતા હોય ત્યારે આ દરેક સનાતનીઓ માટે, દરેક હિન્દુસ્તાની માટે ગર્વની પળ કહેવાય. ત્યારે ભગવાન શ્રી રામના આશીર્વાદ લેવા માટે અમે દ્વારકાથી અયોધ્યા ઉત્તર પ્રદેશ જઈ રહ્યા છીએ. જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.